શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રી ગણેશ સૌ પ્રથમ પૂજાય છે. તે બુદ્ધિમાન છે, વિઘ્નહર્તા છે અને માટે જ મંગલકારી પણ છે. આ યુગમાં ગણેશજીના કથનમાંથી ઘણું શીખવા જેવું છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની ચોથના દિવસે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. તો આપણે જાણીએ કે દુંદાળા દેવ ગણપતિ દાદાના ફંડા, તેમના કામ અને તેમના જન્મ વિશેની રોચક કથાઓ. શિવપુરાણ, વરાહપુરાણ, લિંગ પુરાણ, પ્રવૈવત પુરાણમાં ગણેશના જન્મની વિવિધ ગાથાઓ છે. શિવપુરાણ મુજબ એક વખત ભગવાન શંકર તપ કરવા ગયા ત્યારે પાર્વતીજીએ વિચાર્યું કે આવા સમયે શિવલોકમાં મારી પાસે એક બુદ્ધિમાન અને આજ્ઞાંકિત સેવક હોય તો કેવું સારું. આથી પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી એક બાળકનું સર્જન કર્યું, તેમાં પ્રાણ પૂર્યા, પોતાની શક્તિ આપી અને તેને ગણેશ નામ આપ્યું. ગણેશજીના સર્જન પછી એક વખત પાર્વતીજી સ્નાન કરવા ગયા. પાર્વતીજીએ ગણેશને આજ્ઞા આપી કે હું સ્નાન કરવા જાઉં છું, આથી કોઈને ઘરમાં પ્રવેશવા ન દેતો. ગણેશજી આજ્ઞાંકિત પુત્રની જેમ શિવલોકના દરવાજે દ્વારપાળની જેમ ઊભા રહી ગયા. બીજી બાજુ રાક્ષસો સામેના યુદ્ધ પર વિજય મેળવી જીતની પહેલી ખબર પાર્વતીજીને આપવા શંકર ભગવાન શિવલોક પહોંચ્યા. દ્વારપાળ બનેલા ગણેશે શંકર ભગવાનને શિવલોકમાં પ્રવેશતા અટકાવ્યા. ક્રોધિત થયેલા શંકર ભગવાને ગણેશનું મસ્તક છેદી નાખ્યું. ગણેશજીના વધના સમાચાર નારદજીએ પાર્વતીજીને આપ્યા. સમાચાર સાંભળી ક્રોધિત થયેલા પાર્વતી શંકર પાસે આવ્યા અને પોતાના પુત્રને જીવિત કરવાની માગ કરી. આથી પાર્વતીજીને મનાવવા શંકર ભગવાને કહ્યું કે ગણેશનું મસ્તક મળવું શક્ય નથી, પણ એક પ્રાણીનું મસ્તક ગણેશના ધડ સાથે લગાવી તેને જીવિત કરી શકાય. શંકર ભગવાને પોતાના ગણોને પ્રાણીનું મસ્તક લેવા મોકલ્યા અને કહ્યું કે જે પ્રાણી ઉત્તર દિશા તરફ મોઢું રાખી સૂતું હોય તેનું મસ્તક લઈ આવો. ગણેશજીના ગણોનો એક હાથીનું બચ્ચું મળ્યું. શંકર ભગવાને સૂંઢ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું અને આશીર્વાદ પણ આપ્યા કે પૃથ્વીવાસીઓ કોઈ પણ કામની શરૂઆત તારા નામ અને તારા આરાધનાથી કરશે. આમ ગણેશનો પુનઃ જન્મ થયો.
લિંગ પુરાણમાં ગણેશ વિશે લખાયું છે કે ઋષિમુનિઓએ આસુરી શક્તિઓથી કંટાળી તેમાંથી છુટકારો મેળવવા માટે ભગવાન શંકરને પ્રાર્થના કરી. આથી ભગવાન આશુતોષે વિનાયક રૂપે શ્રી ગણેશને પ્રગટ કર્યા અને તેના શરીરમાંથી બીજા અનેક ગણો પેદા કર્યા અને તે ગણોના સર્વેસર્વા ગણેશને બનાવ્યા. વરાહ પુરાણ મુજબ સ્વયં ભગવાન શંકરે પંચતત્વોને ભેગા કરી ગણેશનું સર્જન કર્યું હતું. ભગવાન શંકર ગણેશને અત્યંત સુંદર અને આકર્ષક બનાવવા માંગતા હતા અને જ્યારે સુંદર અને આકર્ષક ગણેશનું સર્જન થયું તો દેવતાઓમાં ગણેશના સ્વરૂપને લઈને ઈર્ષા પેદા થવા લાગી. દેવતાઓને લાગતું હતું કે હવે બધી જગ્યાએ ગણેશ જ આકર્ષણનું કેન્દ્ર બનશે. આથી દેવતાઓની વાતનો તકાજો મેળવી ભગવાન શંકરે ગણેશજીનું પેટ મોટું કર્યું અને માથું ગજાનન જેવું કરી દીધું, જેથી ગણેશજીના સૌંદર્ય અને આકર્ષણને થોડું ઓછું કરી શકાય. બ્રહ્મવૈવર્ત પુરાણ મુજબ પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈ સ્વયં શ્રી કૃષ્ણએ તેમના ગર્ભમાંથી જન્મ લીધો. પાર્વતીએ સમગ્ર દેવલોકને નવજાત ગણેશને આશીર્વાદ આપવા નિમંત્રણ આપ્યું. શનિદેવ ત્યાં જવામાં થોડી મુશ્કેલી અનુભવતા હતા, કારણ કે શનિદેવને તેમની પત્નીનો શ્રાપ આપ્યો હતો કે જો કોઈ પણ તેને મંત્રમુગ્ધ થઈને જોશે તો તે વ્યક્તિનું મસ્તક ફાટી જશે. તેમ છતાં શનિદેવ જ્યારે ગણેશજીને આશીર્વાદ આપતા આપવા પહોંચ્યા ત્યારે ગણેશ સામે મુગ્ધ ભાવે જોઈ રહ્યા હતા. તેથી ગણેશજી પર શાપનો પ્રભાવ પડ્યો અને દેવતાઓએ હાથીનું મસ્તક લગાવી દીધું અને ગણેશજીને પુનઃ જીવિત કર્યા. બાળકની આકૃતિ જોઈ પાર્વતી ખૂબ જ દુઃખી થઈ ગયા. આથી દરેક દેવતાઓએ ગણેશને પોતાની અનન્ય શક્તિઓ આપી. ઇન્દ્રએ અંકુશ, વરુણે પાશ, બ્રહ્માએ અમરત્વ, લક્ષ્મીજીએ રિદ્ધિ સિદ્ધિ અને સરસ્વતીએ સમસ્ત વિદ્યા આપી. ગણેશને દેવોમાં સર્વોપરી બનાવ્યા. ગણેશ વિવાહ બુદ્ધિનું એક ઉત્તમ ઉદાહરણ. કહેવાય છે કે એક વખત વિવાહ કરવા બાબત ગણેશજી અને તેમના ભાઈ કાર્તિકેય વચ્ચે વિવાદ થયો. આથી બંને ભાઈ માતા પિતા પાસે ગયા. માતા પિતાએ કહ્યું કે તમારા અમારા માટે તો બંને પુત્રો સમાન છે. આથી અમે એવો નિર્ણય લીધો છે કે જે પુત્ર આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી પહેલો આવે તેનો વિવાહ પહેલો કરવો. આથી કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસી ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા. પરંતુ ગણેશજીએ ચતુરાઈ વાપરી.
તેમણે માતા પિતાને આસન પર બેસાડી તેમની પૂજા કરી અને તેમની સાત વાર પ્રદક્ષિણા કરી અને કહ્યું કે કોઈ વ્યક્તિ માતા પિતાનું પૂજન કરી તેની પ્રદક્ષિણા કરે તો તેને પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાના ફળની પ્રાપ્તિ થાય છે. ગણેશજીનો આ તર્ક સૌએ સ્વીકાર્યો અને વિશ્વકર્માની બે પુત્રી રિદ્ધિ અને સિદ્ધિ સાથે ગણેશજીના લગ્ન કરાવ્યા. ગણેશજી પૃથ્વીના પહેલા સ્ટેનોગ્રાફર. કહેવાય છે કે મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના કરી, પણ તેનું આલેખન ગણેશજીએ કર્યું છે. એવું પણ કહેવાય છે કે ભગવાન પરશુરામ સાથેના યુદ્ધ દરમિયાન ગણેશજીનો એક દાંત તૂટી ગયો હતો. ત્યાર પછી ગણેશજીએ તે તૂટેલા દાંત વડે મહાભારતનો ગ્રંથ લખ્યો. મહર્ષિ વેદવ્યાસ ત્વરિત રચના કરનાર કવિ હતા. આથી તેને જ્યારે મહાભારતની રચના કરવાની કલ્પના કરી ત્યારે બ્રહ્માએ ત્વરિત લેખન થાય તે માટે ગણેશજી પાસે લખાવાનું સૂચન કર્યું. આમ મહર્ષિ વેદવ્યાસ મહાભારત બોલતા ગયા અને ગણપતિ તે લખતા ગયા. આથી ગણેશજી પૃથ્વીના પહેલા સ્ટેનોગ્રાફર બની ગયા. ગણપતિએ એવી શરત મૂકેલી કે એમની કલમ થોભવી ન જોઈએ. સામે વેદવ્યાસે શરત મૂકેલી કે ગણેશ સમજ્યા વિના ન લખે. તેથી મહાભારતમાં થોડા થોડા અંતરે વેદવ્યાસે અઘરા શ્લોક મૂક્યા છે, જેથી શ્વાસ લેવાનો સમય મળે. ગણેશજીના અનેક વાહનો. એક માન્યતા અનુસાર ગણેશજીનું સ્વરૂપ અને વાહનો પણ બદલાતા રહ્યા છે. સતયુગમાં ગણેશને દસ હાથ અને તેમનું વાહન સિંહ હતું. ત્રેતાયુગમાં તેને છ હાથ અને વાહન મોર હતું. દ્વાપરયુગમાં તેમનું મુખ હાથીનું અને તેમની ચાર ભુજા હતી અને કળિયુગમાં તેમના બે હાથ અને મૂષક તેમનું વાહન થયું. સતયુગ અને ત્રેતાયુગમાં વિનાયક, દ્વાપર તથા કળિયુગમાં ગણપતિજી ગજાનન કહેવાયા. ઉંદર તેમનું વાહન કઈ રીતે બન્યું? એવું કહેવાય છે કે પ્રાચીન સમય દરમિયાન સુમેરુ પર્વત પર સૌભરી ઋષિનો સરસ આશ્રમ હતો. તેમની પત્ની અત્યંત સુંદર, સ્વરૂપવાન અને મોહક હતી. તેમનું નામ મનોમયી હતું. એક દિવસ ઋષિ યજ્ઞ માટે લાકડા લેવા જંગલમાં ગયા. મનોમયી આશ્રમમાં કામ કરી રહી હતી. તે વખતે કૌંચ નામનો એક દુષ્ટ ગંધર્વ આશ્રમમાં આવ્યો અને તેને ઋષિપત્ની મનોમયીનો હાથ પકડી લીધો. તે જ સમયે ઋષિ પણ ત્યાં આવી પહોંચ્યા. ઋષિએ ગંધર્વને શાપ આપતા કહ્યું કે તે ચોરીથી મારી પત્નીનો હાથ પકડ્યો છે, આથી તું મૂષક બનીને ધરતી પર અવતાર પામીશ અને જિંદગીભર ચોરી ચોરીને પેટ ભરીશ.
ઋષિના આ શાપથી ગંધર્વ ગભરાઈ ગયો અને તેને ક્ષમા માંગી. આથી ઋષિએ કહ્યું કે મારો શાપ વ્યર્થ નહીં જાય, પણ દ્વાપર યુગમાં ગણપતિનો જન્મ થશે ત્યારે તું તેમનું વાહન બનીશ, તેથી દેવગણ અને લોકગણમાં તારું સન્માન થશે. વ્યક્તિત્વ આકર્ષક અને આકાર પ્રેરણાદાયી. શંકર ભગવાને ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા કે જે કોઈ વ્યક્તિ કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા ગણેશજીની પૂજા કરશે તેમના કામ કોઈ પણ વિઘ્ન નહીં આવે. આથી ગણપતિને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. ગણપતિજીનું વ્યક્તિત્વ તો આકર્ષક છે જ, પણ તેનો આકાર અને તેના અંગો પણ પ્રેરણાદાયી અને ઉપદેશક છે. ગણેશજીનું મોટું માથું કહે છે કે આપણે સારા વિચારો કરીએ, વધારેમાં વધારે શીખીએ, વધારે જ્ઞાન મસ્તકમાં ભેગું કરીએ. મોટું માથું એટલે જ્ઞાનથી ભરપૂર. આપણા દરેક અંગ કરતાં જ્ઞાનથી મસ્તક મોટું હોવું જોઈએ. ગણેશજીની નાની પણ વેધક અણિયારો આંખો કહે છે કે આપણે દિશાહીન થવાનું નથી, પણ એકાગ્રતા મેળવી આપણી આંખને માત્ર ને માત્ર લક્ષ્ય પર કેન્દ્રિત કરવાની છે. દરેક કામ ઝીણવટથી કરી બાજ જેવી નજર રાખી, જેથી સમય પહેલાં સંકટો નિહાળી શકાય. ગણેશજીના મોટા કાન કહે છે કે સૌનું સાંભળો અને પોતાના બુદ્ધિ ચાતુર્યથી કામ લો. ગણેશજીનું લાંબુ નાક એટલે કે સૂંઢ હંમેશા આજુબાજુના વાતાવરણને સૂંઘી પરિસ્થિતિનો અંદાજ મેળવી લે છે. ગણેશજીનું મોટું પેટ કહે છે કે આપણે સારું ખરાબ બધું જ પચાવી જઈએ. સફળતાથી અભિમાન ના આવવું જોઈએ અને નિષ્ફળતાથી હતાશ ન થવું જોઈએ. ગણેશજીનું વાહન ઉંદર પણ તર્ક વિતર્કમાં નંબર વન છે. તેનું કોતરણ દુનિયામાં બેજોડ છે. મૂષકના ગુણે તેને ગણપતિનું વાહન બનાવ્યું. આ જ રીતે ગણેશનું આંતરિક રૂપ અને એટલું જ પ્રેરણાદાયી છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.